અહીંથી બધી છે ધર્મશાળા અને હોટલ. રહેવાની, જમવાની તો નહીં પણ રહેવાની સુવિધા છે, નાવા ધોવાની, રહેવાની. પછી આ બધું બંધ છે. જો ગઈ, આ છે દ્વારકાધીશનું મંદિર. કેટલી ટ્રાફિક છે છેક અહીંયા મેન બજાર સુધી.
ખુલે ત્યારે પછી ચાલુ
હજી પ્રસાદ લેવાની છે, પ્રસાદ લઈ લેવી, પછી લાઈનમાં રહેવું પડશે અહીંયા.
તો એટલે કહું ભાઈ, ફોન કોને આપું? તમને આપી દઉં અહીંયા પછી દર્શન.
પણ આ બધી વસ્તુ તો મુકાવશે જ તે ક્યાંક.
તે ના મૂકી દેવું ખુશી.
કાનાન વાઘા કેટલા સરસ છે. હે ગાઈસ, રામ રામ, કેમ છો? I hope કે તમે બધા ખુશ હશો અને જય દ્વારકાધીશ. કારણ કે આજે હું આવી છું દ્વારકા, તો તમને અહીંયાથી જ દર્શન કરાવું, કારણ કે જો એટલી ભીડ છે ને, અને આમે અંદર ફોન લઈ જવા નથી દેતા, તો અહીંથી તમે ધજાના દર્શન કરી લ્યો. કારણ કે બધા એમ કહે છે કે જેટલું મહત્ત્વ દ્વારકાધીશના દર્શન કરવાનું છે એટલું જ મહત્ત્વ ધજાના દર્શન કરવાનું છે. તો તમે અહીંયાથી ધજાના દર્શન કરી લો. અને જો ગાઈસ, કેટલી ભીડ છે અહીંયા. અહીંયા બધી પ્રસાદીને એવું મળે છે. અહીંયા કૃષ્ણ ભગવાનના વાઘા, તો એ કેટલી સરસ બધી મોજડી મળે છે, ચણિયા ચોળી છે, કૃષ્ણ ભગવાન છે. જ્યાં અહીંયા બધા કૃષ્ણ ભગવાન છે, ચૂડીઓ છે બધી. આ સ્પેશિયલ સાડીઓની દુકાન છે. તો ગઈસ, અમે અહીંયા લેવા આવ્યા છીએ આ રોટલો. આ રોટલો બહુ ટેસ્ટી ને મસ્ત હોય છે, ખાવામાં પણ મજા આવે. બધા એક જ ભાવ હોય મમ્મી અહીંયા તો. જો ગાઈસ, કેટલી ભીડ છે. અને તમને ખબર છે અહીંયા તો ફોન ને કોઈ પણ ઇલેક્ટ્રિક સાધન અંદર લઈ નથી જવા દેતા, એટલે મેં તમને અંદર દર્શન કરાવ્યા નથી.
આ લીધા હો ભાઈ, હા, નાખી દો. આમાં નાખી દો પછી.
ગાઈસ, મારા પપ્પાને ગયા છે દર્શન કરવા. અમે તો દર્શન કરીને આવી ગયા, હું ને મમ્મી બે. મારા પપ્પા ગયા છે પણ હજી આવ્યા નથી. જો ત્યાં ફોન નથી લઈ જવા દેતા, તો એમના ફોન પણ મારા હાથમાં છે, તો એ ખબર નહીં ક્યારે આવે, કારણ કે અંદર બહુ ભીડ છે. દર્શન પણ માંડ માંડ થાય છે. ગાઈસ, કેટલી વેઇટ કર્યા પછી હવે જો પપ્પાની અત્યારે આવ્યા દર્શન કરીને. ગાઈસ, આ છે ગોમતી ઘાટ. હા, ઊંટ.
જો ગાઈસ, આ છે ગોમતી ઘાટ. અહીંયા અમે તો સવારમાં વહેલા નાહી લીધું, અત્યારે ઘણા લોકો નાય છે અહીંયા.
આ છોકરીઓની રહી જો.
હે ગાઈસ, તો અમે dwarkadhishના દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ રૂક્ષ્મણી માના મંદિરે. જો ગાઈસ, હવે જઈએ છીએ ઘરે નહીં પણ રૂક્ષ્મણી માતાના મંદિરે. તો છેલ્લે છેલ્લે અહીંયાથી dwarkadhishના દર્શન કરી લઈએ. જય દ્વારકાધીશ. તો જવાનું હતું રૂક્ષ્મણી મંદિર ને રસ્તામાં આવ્યું આ નાગેશ્વર મંદિર. તો પહેલાં અહીંયા દર્શન પણ બતાવો કે જો શંકર ભગવાન છે, અહીંયા મોટી મૂર્તિ છે. જો ગાઈસ, કેટલી મોટી મૂર્તિ છે મહાદેવની. જય મહાદેવ.
ચલો ફટાફટ દર્શન કર લો, બસ હો ગયા.
અહીંયા છે મંદિર. હવે જોઈએ અંદર ફોટા પાડવાની કે વિડીયો ઉતરવાની મને નહીં હોય તો હું તમને અંદર દર્શન કરાવીશ. અહીંયા શણગાર આપે, બધું શણગાર ચડાવવાનો, ભગવાનની પૂજા કરવા માટે અહીંયા શણગાર લેવાનો. આ બધા ત્રાસમાં આવા આ રીતે શણગાર આપે. તો ગાઈસ, આ રીતે શણગાર ભગવાનને જેને પણ શણગાર કરાવવો હોય તે આખી થાળીમાં બધા આખો પૂજાપો મળે અને એ રીતે પછી અહીંયા ભગવાનની પૂજા કરાવે. જો ગાઈસ, અહીંયાથી દેખાય છે કે અંદર લોકો આ પૂજા લઈને અંદર પૂજા કરે છે અને શણગાર સજાવે છે ભગવાનને. તો ગાઈસ, 12 જ્યોતિર્લિંગમાંનો એક મંદિર અહીંયા છે, જે છે નાગેશ્વર મહાદેવ. જેમાં 12 જ્યોતિર્લિંગ છે એમાંનું એક છે. તો ગાઈસ, અહીંયા પણ એટલી જ ગળદી છે, એટલી જ પબ્લિક છે. એમ જો કેટલી પબ્લિક છે, જ્યાં જો ત્યાં ભીડ ભીડ જ છે, કારણ કે વેકેશન છે, બહુ ભીડ છે. તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કે રૂક્ષ્મણી માતાના મંદિરે.
અહીંયા પણ એટલી જ ભીડ છે. જો, એવું કહેવામાં આવે છે કે દ્વારકાધીશના દર્શન કર્યા પછી રૂક્ષ્મણી માના દર્શન ન કરે તો એ તમારી યાત્રા પૂરી થઈ ન ગણાય. તો અહીંયા અવશ્ય આવવું જોઈએ, એટલે અમે અહીંયા આવ્યા છીએ દર્શન કરવા. તો ગાઈસ, આ છે રૂક્ષ્મણી માતાનું મંદિર. એવી લોકો કહેવત છે અને લોકો કહે છે કે અહીંયા તમે રૂક્ષ્મણી માના દર્શન ન કરો તો ત્યાં સુધી તમે દ્વારકા ગયેલા હોય ને એ પણ તમારી યાત્રા સફળ ગણાતી નથી. તો તમને પણ કરાવું રૂક્ષ્મણી માતાના દર્શન. હું તો પહેલી વાર આવી છું, દ્વારકા તો બીજી વાર આવી, પણ અહીંયા હું પહેલી વાર આવી છું. તમે જોઈ શકો છો, અહીંયા એટલી જ ભીડ છે. તો આ છે દરિયો, ડાયરેક્ટ રૂક્ષ્મણી માતાનું મંદિરની સામે જ છે. તો કઈ અંદર ફોટા પડાવવાની મનાઈ હતી, પણ છતાં મેં થોડોક એવો વિડીયોની ક્લિપ ઉતારી છે તમારે બધાને બતાવવા માટે, તમને બધાને દર્શન કરવા એટલા માટે. તડકો પણ બહુ થઈ ગયો છે અને હવે અહીંયાથી નીકળીએ છીએ. જો તમને બતાવો, આ સામે છે રૂક્ષ્મણી માનું મંદિર છે, એની સામે જ છે આ દરિયો. અહીંયા હોડીઓ છે પણ. ગેસ, તો અમે આવ્યા છીએ ગેસ પુરાવા અને હવે અહીંયાથી જઈએ છીએ. ક્યાં જઈએ છીએ તમને આગળના વિડીયોમાં ખબર પડશે. તો આજનો વિડીયો અહીં એન્ડ કરું છું. જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે, બાય બાય.